સીતારામ, જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં જશો? જો આપણે વાડી આવી ગયા અને દળમાં ફુવા રાખવાના હે, તો હાલો પેલા તો ફુવારા ફેરવી નાખીએ, પછી રાઉન્ડ ચાલુ થાય. હાલો હવે ફેરવી નાખીએ ફુવારા. જો વાગ્યા સવારના સાડા આઠ જેવું થાય અને આપણે આવી ગયા ફુવારા ફેરવવા. તો ફુવારાના મોઢા મેઢા સટકવા, પેલા મોઢા સોડાવ્યા જાય, પછી આની કમથી આની કમ ફેરવી નાખીએ. આ થોડુંક ઠાર જેવું એ છે અને પાછા ફુવારા આવેલા હોય એટલે થોડાક ભીંજાઈ જાઉં. ભીંજાઈ જાઉં કે
હા
કાલે એટલો બધો
હા આવ્યો છે.
ઠાર આવ્યો ત્યાં આજ તો પલળી જાઉં. કાલે તો બહુ વાંધો નહોતો આવ્યો, કેમ કે જવા આપણે કઈડા કઈડા થઈ ગઈ. ચાલો ફુવારા તો ફેરવી નાખ્યા અને હવે જ અહીંયા પગ માંડ્યા ધોવા ગારાવાળા. આપણે તો હજી ગારો ગારો ભર્યા.
ઓ મારી રે,
જો ફોન નાખ્યો હેઠો, લે
ફોન પતી જશે આમનો. ખેતીની વાહે
હજી એમાં સાટા ઉડે ફોનમાં.
વોટરપ્રૂફ છે એમ કઈ નથી.
ધ્યાન રાખતા હોય તો ફોન પાડી નાખતા હોય તો એમ.
નવો લેવા થાય ને
હા, નવો મફત આવે.
એમાં તો હારા ટાઈટ લાગ્યો.
જો ફુવારા બધા ચાલુ થવા માંડ્યા છે, હવે જવું જો હે, કયો બનશે નથી જોવા તો જવું જ જોહે એમનો. આખા ફુવારા અહીંથી ન દેખાય એટલે જવું જો એમનું જોવાય, અને કદાચ એક બે બંધ હોય તો ચાલુ કરવા જ હે. ચાલો હવે બધા મીંડા ફાટવા ફુવારા. ફુવારા બધા ચાલે, બગલા આવી ગયા.
સાડા અગિયાર જેવું થાય ને ફુવારા હજી થોડીક વાર હાંકવા જો હે તો રાઉન્ડ પૂરો થઈ જાય. હું આવી સામે હેઠે. ફુવારા બધા તો કમ્પ્લીટ હાલે જ છે, આમાં હાલી ગયા. ચાલો, ફુવારાનો રાઉન્ડ પૂરો થઈ ગયો ને હવે આપણે કરી દેવાનું છે મોટર બંધ. મોટર બંધ કરીને પછી આપણે જવાનું છે ધારમાં. તો મોટર બંધ કરી દઈએ અને પછી આપણે હવે જઈએ ઢોકળી વાળીએ. ઘડિયાળમાં આજે સાડા બાર થયા, આપણે ટાઈમ છે સાડા બારનો, સાડા બારે નીકળી જવાનું. તો હાલો, હું હવે કરી દઉં મોટર બંધ અને પછી હું નીકળું હવે ધારમાં. જો દળમાં થાવીને પછી આપણે આરામ કરી લીધો હતો, એક વાગે પી ગઈ હતી. પછી આરામ કરી અને પછી આપણે થોડુંક કામ હતું એ કરી લીધું હતું. થોડા જાજુ કામ આપણે ઢોર હોય એટલે હોય જ અહીંયા. અને કામ બામ બધું પતાવી લીધું આપણે. હવે ઘડિયાળમાં પાંચ વાગી ગયા અને હું આવી ગઈ હતી રીંગણીમાં રીંગણા તોડવા. તો આપણે મોટા મોટા રીંગણા બે ગોતી લઈએ ઓરો બનાવવાના. તો ચાલો, મેં રીંગણા તોડી લીધા છે. જો, ઓરો બનાવવા માટે રીંગણા તોડી લીધા. ટમેટીમાં ઝીણા ઝીણા ટમેટા છે. જો ટમેટીમાં છે ઝીણા ઝીણા ટમેટા, અને મને છે ને આવા ઝીણા ટમેટા છે ને બહુ ભાવે, મસ્ત લાગે ખાટા મીઠા. હાલો, આપણે નીકળવાનું છે ગામમાં. રીંગણા બીંગણા બધું લઈને આપણે લબાસા હકેલ લઈએ.
લબાસા હકેલી અને પછી ભાગીએ. જો આપણે ઢોકળા બનાવવાના છે તે ધાણા મેથી ને બધી વાડીએથી લઈ આવી. ધાણા મેથી ને બધી વાડીએથી લઈ આવી અને આપણે દળમાંથી દૂધી લઈ આવી. એક વેલો છે એમાં મસ્ત મજાની દૂધી હતી તો દૂધી લઈ આવી. પછી આપણે બનાવવાના છે ઢોકળા. તો બધે મસાલાને બધું સુધારી લીધું અને મેં ઢોકળા વારી હોત લીધા. હું બતાવું તમને જે આપણે ઢોકળા ભરી ગયા અને નાને છે ને હવે આ ઢોકળાને આપણે ઢોકરિયામાં પકવવાના છે પાણી મૂકી અને તો આપણે હાલો હવે ઢોકરિયાને પકવી નાખીએ અને ઢોકરિયામાં નાખીને પકવી નાખીએ અને પછી છે ને ચટણીને ઢોકળા ખાવાના છે. તો હાલો આપણે હળગાવી દઈએ ચૂલો, આપણે કરવાના છે ચૂલે. તો ચાલો હવે આપણે જોઈ લઈએ ઢોકળા પાકી ગયા કે શું થયું. વાહ, ઢોકળા મસ્ત મજાના પાકી ગયા છે. ધાણા મેથી ફર્સ્ટ ક્લાસ નાખીને બનાવ્યા. અને હાલો હવે વઘારીને પછી ચટણીને ઢોકળા ખાવાના હે.